નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે કચ્છના નલિયાથી નલિયા ખાતે ભાનુશાળી સમાજના કુળદેવી શ્રી હિંગલાજ માતાજીનો ઓગણપચાસનો પાટોત્સવ ઉજવાયો અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે ભાનુશાળી સમાજના કુળદેવી શ્રી હિંગળાજ માતાજીનો ઓગણપચાસનો પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો શ્રી કચ્છી ભાનુશાળી સેવા સમાજ ટ્રસ્ટ શ્રી કચ્છી ભાનુશાળી દેશ મહાજન શ્રી નલિયા ભાનુશાળી મહાજનના સથવારે આ પાટોત્સવ ઉજવાયો હતો જેમાં આવતા વર્ષે માતાજીનો પચાસ પાટોત્સવ ધામધૂમથી અને દેશભરમાં વસતા સર્વ હિંગરાજ પ્રેમી ભક્તો સાથે મળીને ઉજવાશે તેવું લહેરીભાઈ ભાનુશાલીએ જણાવ્યું હતું નલિયા હિંગરાજ માતાજીનો ઇતિહાસ ઈસવીસન ઓગણીસો ઓગણસાહીઠમાં સાંતમલાલજી સોળા પાકિસ્તાનથી આવે મૂળ બ્રહ્મંત ઠુંબરો શ્રી મધુસૂદન લાલજી મહારાજને અર્પણ કર્યો તે વખતે વાલદાસજી મહારાજને આ વાત મધુસૂદનજીએ કરી અને આ મંદિરનું નિર્માણ ઈસવીસન ઓગણીસો છોતેરમાં નલિયા મધ્યે થયું હતું આ પ્રસંગે ઉપસ્થિત શ્રી વલ્લભ શેઠભદ્રા શ્રી રણછોડભાઈ નંદા શ્રી હરિભાઈ ભાનુશાલી લહેરીભાઈ ભાનુશાલી

જોશી લક્ષ્મીનારાયણ ધરમસિંહ જોશીએ એકવાર વાત કરતા હતા કે ઓગણીસો ઓડસઠમાં જ્યારે પાકિસ્તાનથી જામસિંહ સોઢા અહીંયા આવ્યા હતા ત્યારે ઓરિજિનલ ઢૂમરો લઈને એ ઢૂમરો ઓગણીસો સિત્તેર ઓગણીસો શ્રી મધુસૂદન લાલજી મહારાજના હસ્તે આ ઠુમરો અર્પણ કર્યો હતો ઓગણીસો એકોતેરમાં મધુસૂદન લાલજી મહારાજે આ વાત શ્રી પરમપૂજ્ય આપણા ભગવાન શ્રી બાલરામજી મહારાજને વાત કરી કે ઓરિજિનલ હિંગલાજનો ઢુમરો મારી પાસે છે આ કચ્છ ક્ષેત્રમાં કોઈ મંદિરનું આપણે નિર્માણ કરીએ તો ભાનુશાલીનો આ કુળદેવી છે ત્યારે આદરણીય શ્રી લીલાધરન લાલજી ભદ્રા તેરાવાલાએ એ ઓગણીસો ચુમ્મોતેરમાં એવું ડિસિઝન લેવાનું કે મંદિરના જે પણ ખર્ચ થશે તે વખતે એક લાખ રૂપિયા આ પરિવારે આપણે અર્પણ કર્યા છે અને આદરણીય વાદા પૂજનીય વાદાસજી મહારાજના અને મધુસૂદન લાલજીના સાનિધ્યમાં આ મંદિરની પૂર્ણ પ્રતિષ્ઠા આ ઓરિજિનલ ઉપરાંત સર્કી છે આપણે આગલા વર્ષે પચાસ નો પાટણ થયું છે મારે પચાસ વર્ષ પૂર્ણ થશે કે આ જગ્યા પર બિરાજમાન છે બલુચિસ્તાન આપણે જઈ નથી શકતા કચ્છ પ્રદેશમાં ઉત્તર પશ્ચિમે અને ઉત્તર દિશાની યોગસ્થ બલુશિસ્તાનની સુવર્ણ રેખામાં આ મંદિરનું નિર્માણ એક સાંસ્કૃતિક વિધિથી થયેલું છે પચાસ વર્ષ આવતા વર્ષે આપણે ઉજવીએ હું બધા જ્ઞાતિજનોને એમ આહવાન કરું છું કે જેટલું થાય એટલું આ સુવર્ણ મહોત્સવ આપણે મહાનરૂપથી ઉજવીએ કલિયા ભાનુશાલી મહાજન શ્રી કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટ અને શ્રી ભાનુશાલી દેશ મહાજન આ ઉત્સવમાં સંમેલિત તો છે પણ અમે બધા ભાનુશાલી યુવાનોને હું આહવાન કરીશ કે અહીંયા